દિવસ નિદ્રા ભંગ ન કરાય. 7 લોકોને ઉઠાડાય, 7 લોકોને ન ઉઠાડાય. એટલે નિદ્રા ભંગ પહેલો દોષ છે ને બીજો છે કથા છેદો, કથાનો ભંગ કરવો એ બીજો દોષ છે. કથાની વચ્ચે વિક્ષેપ કરવો એ બહુ મોટો દોષ છે. કથાની અંદર આવી અને હંમેશા કથામાં સારો વક્તા કોઈ જગ્યાએ જાય, હમણાં મને ધરાથી બામણવાડામાં માઇક પકડાવવામાં આવ્યું, પણ મેં કીધું ભાઈ આ મારો દોષ છે. કથા ચાલુ હોય ત્યારે વચ્ચે પ્રવચન પણ ન કરવું જોઈએ, કથા વચ્ચે હોય ત્યારે કોઈ પણ પ્રકારની આગતા સ્વાગતા ન કરવી જોઈએ. કથા છેદનો દોષ લાગે, કથા ભંગનો દોષ લાગે. દંપત્યોહો પ્રીતિ ભેદનમ, બે પતિ પત્ની વચ્ચે ઝઘડો કરાવવો ને એને પણ સૌથી મોટો દોષ છે. આપણે કોઈ પતિ પત્ની વચ્ચે ઝઘડા કરાવીએ એ પણ ત્રીજો મોટો દોષ છે. એક કથાની વચ્ચે ભેદ કરવો, કથાની વચ્ચે ભંગ કરવો, નિદ્રા ભંગ, કોઈની નિદ્રાનો ભંગ કરવો બીજો દોષ. દંપત્યોહો પ્રીતિ ભેદનમ, પતિ પત્ની વચ્ચે ઝઘડો કરાવવો એ સૌથી મોટો ત્રીજો દોષ. અને શિશુ માતૃ વિભેદશ્ચ, માતા અને દીકરાને અલગ પાડવાને એ ચોથો મહાદોષ છે. એટલે જોજો આપણી કોર્ટ પણ નિર્ણય આપે ને ત્યારે સ્ત્રીના તરફેણમાં જ આપશે. સ્ત્રી તરફ દીકરો જવો જોઈએ કે પુરુષ તરફ, તો આપણી કોર્ટને પણ કહેવું પડે કે મા સાથે દીકરો થવો જોઈએ, કારણ કે આ ચોથો ભેદ છે એ દોષ છે. શિશુ માતૃ વિભેદેશ્ચ બ્રહ્મ હત્યા સમમ સ્મૃતમ, બ્રહ્મ હત્યા જેવો મોટો દોષ છે આ ચાર દોષ. એટલે કથાનો ભંગ નહીં, કોઈની નિદ્રાનો ભંગ નહીં, પણ કોને ઉઠાડવા કોને નહીં ઉઠાડવા મેં તમને જણાવી દીધું, યાદ રાખજો. ત્રીજો પતિ પત્ની વચ્ચે ઝઘડો કરાવો અને ચોથો મા અને દીકરાને અલગ કરવા, ચાર દોષ છે. કૃષ્ણ ભગવાન ડોંગરેજી મહારાજ એવું કે કૃષ્ણ ભગવાન ચાર જગ્યાએ રોયા છે. આ ડોંગરેજી મહારાજજીનું તારણ છે, પણ હું એક ઠુમકું એમાં વઘારે વધારે લગાડું, 5 વખત કનૈયો રોયો છે. અને અહીંયા ભાલકામાં મેં એનો ઉલ્લેખ, અહીંયા મેં ઉલ્લેખ કર્યો છે કોયલાણામાં. બધા કે કૃષ્ણ જ્યારે ગોપીઓને અને યશોદાને છોડીને જતા હતા ત્યારે યશોદા અને ગોપીઓ જો એટલી રોઈ હોય તો મારો કનૈયો રથમાં નીચે બેસીને રોયો હશે, બાકી કનૈયો રોયો જ હશે. કારણ કે પ્રીતિ પરસ્પર, સામે આ રડે તો આને રડવું જ પડે. તમારી સામે લગ્નનો એ જ્યારે દીકરી વિદાય થતી હોય, જ્યારે દીકરીની આંખમાંથી આંસુ પડતા હોય, બાપની આંખમાંથી આંસુ પડતા હોય, ત્યારે એક સેકન્ડ માટે આપણું હૃદય પણ ભરાઈ આવીએ. આપણે કઠણ થઈને આંસુ બહાર ન પાડીએ, બાકી આપણી આંખ પણ ભરાઈ તો આવે જ. કોઈની પણ દીકરી વિદા થતી હોય અને એ દીકરી વિદા થતી હોય, એ જ્યારે એ વિદા થતી હોય ને ત્યારે આપણી આંખમાં પાણી આવી જાય ને, એમ પ્રીતિ પરસ્પર હોય, એમ કનૈયો કદાચ રોયો જ હશે, એમ માથી અલગ દીકરો પડે ને એ બહુ અલગ ભેદ હોય, એટલે એ પણ દોષ છે. હવે ઉઠાડી ન શકાય. બધા કે પૂર્ણાહુતિ કરવી છે દેવતાઓને ઉતાવળથી, અને ઉતાવળિયા હોય દેવતા જ હોય. દેવતા એટલે જેની પાસે અઢળક સમૃદ્ધિ છે, પૈસા જ પૈસા છે, અને જે પૈસા ને પૈસા જેની પાસે હોય ને ઉતાવળ જ હોય, અને એની પાસે એક મિનિટનો પણ સમય ન હોય. અને મને એવું લાગે દેવતાઓ પણ એટલા બધા સમૃદ્ધવાન છે, એની પાસે પણ સમય નહોતો કે જલ્દી કરો યજ્ઞની પૂર્ણાહુતિ જોઈએ. પણ નિદ્રા કેમ ભંગ કરાય? બ્રહ્માજીએ વ્રમી નામના એક કીડાને ઉત્પન્ન કર્યો, અને એ વ્રમી નામનો જે કીડો હતો એ પૃથ્વી ઉપર એ વ્રમી નામના કીડાને કહ્યું કે તું દોરીને કાપી નાખ અને દોરી કપાઈ જશે એટલે બાણ સેજ નમી જશે, બાણ નમી જશે એટલે અહીં મસ્તકથી નીચું પડી જશે ભગવાનનું, અને જેવી જ નીંદર ઉડી જશે એટલે આપણે પ્રાર્થના કરી દઈશું. વ્રમી કહે કે ભાઈ, આ દોષ કહેવાય નિદ્રા ભંગનો, એ દોષ મને લાગે તો મને કંઈક તમે આપો વરદાન. બ્રહ્માજી કે તને જા વરદાન, આજ પછી જેટલા પણ યજ્ઞ ભાગ થશે એનું હવિષ્ય, જેને કહેવાય હોમ સામગ્રી, એ તારા ખાવા માટે અમે આપશું. યજ્ઞમાં જે પેલા કુંડની પરિધ હોય ને એ યજ્ઞ કુંડની જ હોમ સામગ્રી તમે યજ્ઞમાં પધરાવી શકો, બાકીની બે પરિધની તમે પધરાવી ન શકો, તમારે નીચે જ પધરાવી પડે, યજ્ઞ કુંડમાં ન હોમી શકો. એ વ્રમી નામનો કીડો ખાઈ જાય, યજ્ઞનો ભાગ તને મળશે. વ્રમી નામનો કીડો રાજી થઈ ગયો. એને નીચે જઈને પ્રત્યંચા હતી એની દોરી તોડી અને જેવી જ દોરી તૂટી એ દોરીનો ભાગ જેવો ઓચિંતો એકદમ ટાઈટ હતું આ ધનુષ, અને દોરી તૂટી, દોરી સીધી ભગવાનના ગળામાં આવી અને એટલી બધી તેજ દોરી હતી, ભગવાનનું મસ્તક કપાય અને ઉડી ગયું. અને એવું ઉડી ગયું કે ક્યાંય દેખાણું નહીં, અલોપ થઈ ગયું, ખાલી ધડ રહ્યું ભગવાનનું. ને એ સમયે બધા ચિંતામાં ડૂબી ગયા, બધા રડવા માંડી ગયા બ્રહ્માદિ દેવતાઓ કે મસ્તક કપાઈ ગયું, આ શું? ત્યારે આકાશવાણી થઈ કે આ તો કાળનું વિધાન હતું. અને બ્રહ્માજી કહે ચિંતા ન કરો, ભગવાન મહાદેવે પણ મારા 5 મુખમાંથી મારું એક મુખ કાપી નાખ્યું હતું. અને ઇન્દ્રને કહ્યું કે ઇન્દ્ર, તમારે પણ 1000 કાણા પડી ગયા હતા, તમારે પણ માનસરોવરમાં જવું પડ્યું હતું. સનાતન વિદ્યારૂપિણી મહામાયા છે, એ જ બધાના દુખડાઓ દૂર કરશે. તો આપણે બધા મહામાયા પાસે જઈએ અને મહામાયા પાસે જઈને પ્રાર્થના કરીએ. અને બધાએ જઈ અને મહામાયાના આશ્રયે જઈ અને પ્રાર્થના કરી. મને નારાયણ સ્વામી યાદ આવે, જેનું આ પરફેક્ટ ભજન હતું, એ વારંવાર ગાતા. અને નારાયણ નમીને ધરે ધ્યાન તમારું, અને મહામાયા શબ્દનો ઉમેરો નારાયણ સ્વામી પોતાના ભજનમાં કરતા કહે છે,
મહામાયા ચરણે મનડું છે મારું, તન મન ધનથી, તન મન ધનથી તુજ પર વારું.